મારે એક મકાન થઈ જાય સાહેબ. એટલે આમ જો ભગવાન યાદ કરું, મને મકાન બનાવી દેતો.
પ્લીઝ પહેલાં તમે રડોમાં.
અમારું બહુ ધ્યાન રાખ્યું સાહેબ તમે. અને કે અમારી સેવા કોણ આવી બધી કરે, કોણ અમને આગળ લઈ આવે? અમને સપનામાં ખ્યાલ નહોતો કે અમે લાદી માથે આવશું.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું nilesh hadiya અને આજે સખત એક મહિનાની મહેનત પછી એક સરસ મજાનું ઘર તૈયાર થઈ ગયું છે junagadh manpurની અંદર. અને દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોઈ હશે કે આ પરિવાર કઈ હાલત સાથે કેવા ઝૂંપડાની અંદર રહી રહ્યો હતો. પણ આજે આ પરિવારની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સખત એક મહિનાની મહેનત પછી એક સરસ મજાનું ઘર તૈયાર થઈ ગયું છે. તો બસ આજે આ ઘરની પૂજા કરીએ, મુહૂર્ત કરીએ અને એક નવી જિંદગીની શરૂઆત કરીએ. તો બસ દોસ્તો, વીડિયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો પૂજા કરીએ અને મુહૂર્ત કરીએ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ત્યાં સર્વે વિઘ્નોપશાંતયે અભીપ્સિતા સિદ્ધ્યર્થમ દેવ પૂજા કર્મ સમારંભે. હે ગણપતિ દાદા, આજે તમારું પૂજન કરીએ છીએ. આ ભૂમિ પવિત્ર કરજો. આમાંથી જે કાંઈ ભૂત પિશાચ યક્ષ રાક્ષસ જે કાંઈ ડાકીની સાકીની બધી દિશાઓમાં જે કાંઈ અશુદ્ધિ હોય એ બધી જ અશુદ્ધિઓ દૂર થઈ આ સ્થાનને પરમ પવિત્ર બનાવી આશીર્વાદ આપજો. અમે સુખી શાંતિ અનુભવી, સુખ શાંતિ અનુભવીએ એવી પ્રાર્થના. બધા ચોખા ચારે દિશામાં છાંટી દો. વામ પાદ પાર્શ્વેના ત્રિઘાત ઉદકો સ્પર્શ તૈલૈમેસ્તમ ભૂમિ રાખો નલો નીલો નભ ત્વમ ચત્વારી વાક્પદાન તુમ ગુણશ્રેય તમ દેશ્રેય તમ કાલશ્રેય તમ મૂલાધાર સ્થિત નિત્યમ તમ નાગાના વિષ્ણુ પદાની ચત્વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ ગોપા અધાભતો ધર્માણિ ધાર્ય. ઓમ નમો ગણેભ્યો ગણપતિભ્યો નમો નમો બૃહસ્પતિભ્યો બૃહસ્પતિભ્યો નમો નમો
તો બસ દોસ્તો, ફાઇનલી પૂજા થઈ ગઈ છે. બસ આપણે અંદર બહારથી મકાન જોઈએ તો મકાનની અંદર એન્ટર થતાં જ એક સરસ મજાની ઓસરી છે. અંદર આવતાની સાથે જ અહીંયા એક સરસ મજાનું કિચન છે. અંદર આવતાની સાથે જ સરસ મજાનું કિચન છે અને આપણે કિચન પણ ઊભું બનાવ્યું છે, જેથી કરીને ભાઈને જે પણ રસોઈ કરવામાં જે પણ તકલીફ પડી રહી છે, જો કે બેન તો કંઈ કામ કરી શકે એવી સ્થિતિમાં છે નહીં, કારણ કે એની પણ માનસિક સ્થિતિ બરોબર નથી, એટલે ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે ઊભું કિચન પણ બનાવ્યું છે અને સરસ મજાનું સામાન પણ ગોઠવી દીધું છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈને જે પણ જમવામાં બધી તકલીફ પડી રહી હતી એમાં પણ બહુ મોટી રાહત મળે. અંદર આવતાની સાથે જ એક સરસ મજાનો હોલ છે અને તમે હોલ જોઈ શકતો કેટલો સરસ મજાનો હોલ છે અને બધું જ હોલની અંદર આપણે ગોઠવી દીધું છે અને એક વિન્ડો પણ મૂક્યો છે, જેથી કરીને હવા ઉજાસનું જે પણ અહીંયા ગામડાઓમાં લાઇટનો બહુ બધો પ્રોબ્લેમ રહેતો હોય છે, એટલે હવા ઉજાસમાં પણ સારું રહે. અને આ સરસ મજાનું રૂમની અંદર જ toilet bathroom, attach toilet bathroom બનાવી દીધું છે, જેથી કરીને અહીંયા સાસણગીર નજીક છે એટલે જનાવરનો પણ બહુ બધો ત્રાસ હોતો હોય છે અને બેનની માનસિક સ્થિતિ પણ બરોબર નથી અને નાના નાના બાળકો છે, એટલા માટે રૂમની અંદર જ ટોયલેટ બાથરૂમ બનાવી દીધું છે, જેથી કરીને આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. તો કેવું લાગે છે આજે મકાન તૈયાર થયા પછી?
મકાન થઈ ગયું એટલે નીલેશભાઈ અમને આનંદ આવી ગયો. અમે ઝૂંપડામાં હતા, અમને ખબર નથી કે અમે આ લાદીમાં આવશું. અમને સપનામાં ખ્યાલ નહોતો એ તમને ઉપર લઈ આવશું.
પણ આજે જે પણ શક્ય બન્યું છે દરેક લોકોના સાથ સહકાર થકી આજે શક્ય બન્યું છે. જ્યારે દરેક લોકોનો સાથ સપોર્ટ છે ત્યારે જ અમે તમારી જેવા નિરાધાર લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે.
તમે બહુ મહેનત કરી મારા હાટુ. મારા નાના છોકરા છે, એક છોકરો છે, ઘરના બીમાર છે, તો સારું કહેવાય.
આજે જે પણ કર્યું છે તમારા બાળકોનું ભવિષ્ય સુધરે એના માટે કર્યું છે.
અમે પહેલાં કહેવામાં ઝૂંપડામાં હતા, એ અમે રહેતા હતા, નીચે પાણી વી જાય અને હેઠે ઉપર રોટલા કરતા અમે. પહેલાં પતરું રાખીએ નીચે ખાટલા માથે, પછી અમે રાંધતા,
એટલે ખાટલા ઉપર રસોઈ બનાવતા હતા, એનું કારણ?
રસોઈ બનાવતા. કારણ કે વરસાદ ચાલુ હતો સાહેબ, કરવું હું મારે? નીચે પાણી નહીં, કાંઈ રાંધો, નીચે તરી હોય તો રાંધો ને. હે તો અમે એ મજબૂરીમાંથી નીકળ્યા બહાર. તમે કોણ લઈ આવ્યા? તમે બહાર લઈ આવ્યા અમને. તમે મને આગળ લઈ આવ્યા, એક તમારો બહુ આભાર.
પ્લીઝ તમે રડો
અને અમને ખબર નથી તમે આવું મને આવું મકાન બનાવી દેવા.
પ્લીઝ તમે રડો નહીં. હવે કાયમ માટે હસતું રહેવાનું છે તમારે. તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાનું ઘર બની ગયું છે.
હા,
હવે તમે કહેતા હતા ને કે તમારે અહીંયા બહુ મોટા જનાવરો આવતા હોય છે એટલે બહુ બધી તકલીફ પડતી હોય છે, કારણ કે સાસણગીર નજીક છે.
હા. હમ. હા હા,
પણ હવે તમારી તકલીફ દૂર થઈ ગઈ છે.
દૂર થયો.
હવે તમે દરવાજો બંધ કરીને શાંતિથી આખો પરિવાર સૂઈ શકશો.
હા,
હવે તમારે રાતે જાગવું નહીં પડે.
જાગવું નહીં પડે. બસ ખુશી થઈ, મને આનંદ આવ્યો એમ. ખુશીના આંસુડા છે અને ગરીબના આંસુડા છે, બે પેરું છે.
પ્લીઝ તમે રડો નહીં. હવે આજથી તમારે રડવાના દિવસો દૂર છે.
હા.
હવે કાયમ માટે હસતું રહેવાનું છે અને તમારા દીકરા દીકરીનું તમારે ધ્યાન રાખવાનું છે.
હમ. અમારું બહુ ધ્યાન રાખ્યું સાહેબ તમે, અને કે અમારી સેવા કોણ આવી બધી કરે, કોણ અમને આગળ લઈ આવે? અમને સપનામાં ખ્યાલ નહોતો કે અમે લાદી માથે આવશું.
બસ આજે કરવાવાળો ભગવાન છે, અમે તો માત્ર નિમિત્ત બન્યા છીએ.
હા, અમે તો હું તમને દઈએ કે આશીર્વાદ દઈ કે તમે સુખી રહો, હોવર જીવો, તમારા સંતાન હોય એના આશીર્વાદ છે, કોઈ તમને વિઘન ન આવવા દે, તમે આવા કામ કરો, બસ ભગવાન એટલી પ્રાર્થના કરું છું, કોઈ વાંધો ન આવવા દે કે હું આ મારું ગરીબનું આવું કામ કરે, કોઈ દી વાંધો ન આવવા દેતા ભગવાનને કંઈ.
ધન્યવાદ. Thank you so much, thank you so much. તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે એક સરસ મજાનું ઘરની વ્યવસ્થા તો કરી જ દીધી છે. પણ આ પરિવાર પહેલાં એવા ઝૂંપડાની અંદર રહી રહ્યો હતો કે આમ ભાઈએ કીધું એ પ્રમાણે કે જ્યારે વરસાદ આવતો હોય ત્યારે હું ખાટલા ઉપર રસોઈ બનાવું અને ઉપર નીચે પાણી હોય, ઉપરથી વરસાદનું પાણી આવતું હોય છે. દોસ્તો, વિચાર તો કરો, એ જ્યારે દ્રશ્ય આપણે જોઈએ ત્યારે આપણને પણ અંદરથી દુઃખ થાય કે એ માણસ કઈ હાલત સાથે જીવી રહ્યો છે. પણ આજે ભાઈની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાની ઘરની વ્યવસ્થા કરી દીધી છે. સાથે સાથે ઘરની બધી જ સામગ્રી પણ આપણે લાવી દીધી છે, જેથી કરીને પોતાના દીકરાઓને આવનારા 50થી 100 વર્ષ સુધી કોઈ પણ ઘર બાબતની ચિંતા ના રહી. કારણ કે આવનારા 50થી 100 વર્ષ આ પરિવારને જે પણ ઘર બાબતની તકલીફ હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો બસ દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને પ્લીઝ દોસ્તો, કોમેન્ટ કરીને જણાવજો કે આ મકાન કેવું લાગ્યું. આજે મેં આ મકાન જે પણ બનાવ્યું છે તમારા દરેક લોકોના સાથ સહકાર થકી અને આજે એક પરિવારની જિંદગીમાં બદલાવ લાવવાની કોશિશ કરી છે. તો પ્લીઝ દોસ્તો, કોમેન્ટ કરીને જણાવજો કે આ મકાન તમને કેવું લાગ્યું. તો બસ દોસ્તો, આજ માટે એટલું છે, મળે છે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.